જો
શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- દસ વિભૂતિ યોગ શ્લોક આઠનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
અહં સર્વસ્ય પ્રભવો મત્તઃ સર્વં પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતાઃ.
અર્થાત હું વાસુદેવ જ આખા જગતની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી જ સમગ્ર જગત ચેષ્ટા કરે છે. આ પ્રમાણે સમજીને શ્રદ્ધાને ભક્તિ રાખનાર બુદ્ધિમાન ભક્તો મુજ પરમેશ્વરને નિરંતર ભજે છે. ભગવાન અહીં કહે છે કે આખા જગતની ઉત્પત્તિનું કારણ હું છું, આખું જગત મારાથી જ ચેષ્ટા કરે છે અને જે આ સમજે છે કે ભગવાન જ જગત ઉત્પત્તિનું કારણ છે, તો એવી એમ સમજીને એવી સમજ રાખીને જે ભક્તિ રાખનાર બુદ્ધિમાન ભક્તો છે એ મને નિરંતર ભજ્યા કરે છે. જય શ્રી કૃષ્ણ.